પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના ધાનપુર, દેવગઢ, બારિયા, લીમખેડા તાલુકાના મોટી સંખ્યામાં બિન આદિવાસી વિવિધ સરકારી વિભાગોમાં અજજા અનામત સીટ પર ખોટા જાતિ પ્રમાણપત્ર બનાવી કે મેળવી સરકારી નોકરી કરતા હોવાનું જાણવા મળ્યું છે. માટે અજજા અનામત સીટ પર નોકરી કરતા તમામ કર્મચારીઓના અનુસૂચિત જનજાતિ એસટીના પ્રમાણપત્રોની નિયમોનુસાર ચકાસણી કરીને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે એ બાબતે દાહોદ જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તેમાં દાહોદ જિલ્લાના સામાજિક આગેવાનો કેતનભાઈ બામણિયા, દેવેન્દ્રભાઈ મેડા, રમસુ ભાભોર, અનિલ ભુરિયા, ધર્મેશ પરમાર, સાગર રાઠોડ, જસવંત કળમી, પ્રભાકર ડાંગી, ચિરાગ નીનામા, રાકેશ પરમાર તેમજ કૃષ્ણાભાઈ ચારેલ હાજર રહ્યા હતા.
જોહાર. આજ રોજ અમે આદિવાસી સમાજે દાહોદ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે, જેની અંદર આદિવાસી સમાજની એવી માંગણી છે કે દાહોદ જિલ્લામાં ઘણા બિન આદિવાસીઓ આદિવાસીઓના સર્ટી ઉપર નોકરી કરી રહ્યા છે, જેઓ આદિવાસીઓના જે હકીકત આદિવાસીઓ છે એમના હક અધિકાર છીનવી લીધા છે. એટલે આદિવાસી સમાજની એવી માંગણી છે કે જે બિન આદિવાસી આદિવાસીના સર્ટી પર નોકરી કરી રહ્યા છે તેમના ડોક્યુમેન્ટની ચકાસણી થાય અને જે સાચા આદિવાસીઓ છે એમને આ જે નોકરીનો ફાયદો મળે તેવી સમસ્ત આદિવાસી સમાજની માંગણી છે. જોહાર, જય આદિવાસી. ઉલગુલાન જારી રહેગા.